દર્શક મિત્રો, શું કેવું આજની સ્થિતિ વિશે? બે ઇંચ વરસાદમાં બારે મેઘ ખાંગા, નામ લેવાનું ભૂલી ગયા છીએ કે આવરે વરસાદ ઢેબરિયો વરસાદ. એ બધી કહેવતો અને ગીતો બાજુ ઉપર. એક ઝાપટું પડે છે અને ગુજરાતમાં એક એવરેજ સિટીઝનને ટેન્શન થઈ જાય છે. એવી આપણી સ્ટોમ વોટર અને પ્રી મોન્સૂન પ્લાનની ડિઝાઇન છે. પછી એક્સક્યુઝિસ સત્તાવાળા ગમે તે કરે. જે બે હજારની સાલમાં ઓગણીસ ઇંચ વરસાદ અમદાવાદમાં આવેલો અને એક ટોચના સત્તાધીશે કોઈ ફરિયાદ કરવા ગયું કે અમારા ઘરનો સામાન તણાય છે, ત્યારે જે જવાબ આપેલો કે આકાશમાંથી પાણી ના પડે તો તેલ પડે, અને ઘર ભેગા કર્યા હતા લોકોએ. એ સ્થિતિ ફરીથી વારંવાર રિપીટ થાય છે, કોઈ ફરક પડતો નથી. દર વર્ષે પ્રી મોન્સૂન પ્લાનની મોટી મોટી જાહેરાતો પ્રેસ કોન્ફરન્સ કરીને થાય છે અને પ્રોજેક્શન એવું થાય છે કે આપણી તૈયારી એવી છે કે ગમે એવો વરસાદ પડે કોઈ વાંધો નહીં આવે. હા, એક વસ્તુ છે કે પહેલા જ્યારે વરસાદ આવતો હતો ત્યારે પાણી ઉતરતા બે ત્રણ દિવસ થતા હતા, એ અત્યારે એક દિવસમાં ઉતરી જાય છે. પણ એ એક દિવસ કાઢવો એ જેને અસર થઈ હોય ને એને ખબર પડે કે એક દિવસમાં જ્યારે તમે ઉપર હેલિકોપ્ટરમાં ફરતા ફરતા ચા કોફીના કપ હાથમાં લઈને નીચે સર્વેલન્સ કરતા હોય બારીમાંથી હેલિકોપ્ટરની, ત્યારે તમને અંદાજ નથી કે નીચે જેના ઘરમાં પાણી ગયું છે એના આખા વર્ષના અનાજ ભરેલા પીપ એમાં પાણી ગયું છે, બધું અનાજ ભીનું થઈ ગયું છે, તમામ વસ્તુઓ ઘરમાં પાણીમાં તરી રહી છે. આ સ્થિતિ છે અને આટલું બધું થવા છતાં કોઈ સુધારો થઈ રહ્યો નથી. અમદાવાદમાં ત્રણ દિવસ પહેલા માત્ર બે ઇંચ વરસાદમાં આંબાવાડી, માણેકબાગ, પરિમલ ગાર્ડનથી લઈ પંચવટીથી લઈ બોપલ, શીલજ, બોડકદેવથી લઈને પૂર્વમાં હાટકેશ્વર તમામ તમામ વિસ્તારોમાં બે ઇંચ વરસાદમાં જે દશા થઈ છે, એટલે આના માટે શું કહેવું એ સમજાતું નથી. આખા ગુજરાતની અત્યારે જે દશા થઈ છે, આપણી સાથે મોરબીથી આપણા પ્રતિનિધિ ઉપસ્થિત છે. મોરબીમાં શું સ્થિતિ છે?
રવિ.
બિલકુલથી, જે પ્રકારે વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહની અંદર ઝરમર અને ક્યાંક ને ક્યાંક જે મધ્યમ વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો હતો.
જો બંધ કરી દે હે ને.
આજ બપોર બાદ કહી શકાય કે મુસળધાર વરસાદ છે તે એક કલાક માટે વરસ્યો હતો અને આ એક કલાકની અંદર શહેરની અંદર જળમગ્ન હાલત છે તે કરી નાખી હતી. જે પ્રકારે કહી શકાય કે નીચાણવાળા વિસ્તારો હોય, ખાસ જે મોરબીના પોશ એરિયા છે, જેમાં સૌથી વાત કરવામાં આવે તો Sanala road, Ravapar road, Madhapar railway station, આ સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ છે તે સર્જાઈ હતી. અત્યારે જે પ્રકારે કહી શકાય કે જે મહેન્દ્રપરા વિસ્તાર છે તે વિસ્તારની અંદર લોકોના ઘરની અંદર પાણી તે પાણી ભરાણા છે, જેના કારણે તેમની જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ગઈ છે. બીજી તરફ વાત કરીએ તો જે સનાળા રોડ છે, જે સૌથી વધારે ભીડવાળો રસ્તો છે, આ રસ્તા ઉપર ઢીચણ સમાના પાણી છે તે પાણી ભરાણા છે. મહેન્દ્રપરા જે માધાપરા વિસ્તાર છે, લાઠી પ્લોટ વિસ્તાર છે, આ તમામ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યાઓ છે તે દયનીય બની ગઈ છે. કારણ કે ચોમાસાની અંદર જે પ્રકારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્યાં પાણી ભરાવાની સમસ્યાના કારણે લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. અત્યારે પણ ઢીચણ સમાના પાણી ભરાતા જે વાહન ચાલકો છે, ત્યાંથી પસાર થતા જે લોકો છે તેમને પારાવારિક જે મુશ્કેલીઓ છે તે પડી રહી છે. એટલે કે જે પ્રકારે કહી શકાય કે શહેરમાં પ્રથમ વરસાદ જે મુસળધાર વરસ્યો હતો, એક કલાકની અંદર જે વરસાદ વરસ્યો હતો તેના કારણે સમગ્ર વિસ્તારની અંદર, મોરબી શહેરની અંદર, મોરબી ગ્રામ્ય વિસ્તારની અંદર જળમગ્નની હાલત છે તે અત્યારે જોવા મળી રહી છે. જી
રવિ, તમે ઘણા બધા અસરગ્રસ્ત નાગરિકો સાથે વાત કરી હશે, એ લોકોએ ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય કે સંસદ સભ્ય સુધી આ ફરિયાદ કરવા પ્રયાસ કર્યો હશે, એ લોકોનો રિસ્પોન્સ કેવો રહ્યો છે? લોકોને મળવા પણ આવ્યા છે?
બિલકુલથી, જે પ્રકારે વાત કરીએ તો આમ તો મોરબી એ વહીવટદાર શાસનથી ચાલતી નગરપાલિકા છે. છેલ્લા ઘણા સમયથી આ જે લોકોની સમસ્યાઓ છે તે દૂર કરવામાં ક્યાંક ને ક્યાંક પાલિકા નિષ્ફળ નીવડી છે. હાલ તો જે પ્રકારે કહી શકાય કે ચોમાસાની જે પ્રી મોસમની કામગીરી કરવાની હોય તેમાં પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી છે. કારણ કે છેલ્લા એક સપ્તાહની અંદર જે રીતે ધીમી ધારે અને મધ્યમ વરસાદ છે તે
રવિ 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 એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ તમે જોડાયેલો. અન્વી આપણી સાથે સુરતથી સાહિર છે, તમે એની સાથે વાત કરો.
બિલકુલ. સુરતમાં તો જે રીતનો વરસાદ સવારથી સાહિસ જોવા મળી રહ્યો છે, લોકોને હાલાકી જ હાલાકી જોવા મળી રહી છે. પલસાણામાં સૌથી વધુ વરસાદ વરસ્યો. આખા સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ, કેવી પરિસ્થિતિ છે, લોકો શું કહી રહ્યા છે?
જે બિલકુલ, જે રીતના વહેલી સવારથી અત્યાર સુધી છ વાગ્યાના છ ઇંચ વરસાદ હાલ સુરત સિટીની અંદર નોંધાઈ ચૂક્યો છે અને વેડ ની અંદર જે વેડ સિંગણપોર રોડ ગણવામાં આવતો હોય છે તે હાલ જળબંબાકારની સ્થિતિમાં સર્જાયો હતો. સમગ્ર વિસ્તાર, બંને રસ્તાઓ જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળ્યા હતા. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. કતારગામ ખાતે પણ આવેલ દેવી ફળિયાની અંદર પણ પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
જી
ઘરોની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા હતા. તંત્રની સમગ્ર પ્રી મોન્સૂનની કામગીરીના દાવાઓ ફક્ત કાગળ પર જોવા મળી રહ્યા હતા. દેવી ફળિયાની અંદર જ્યારે GSTV દ્વારા
સાહિસ, કયા કયા વિસ્તારોમાં GSTV ની ટીમ પહોંચી હતી અને લોકોનું શું કહેવું હતું? કોઈ નેતા કે પ્રતિનિધિઓ તેમના તેમના સુધી આવ્યા છે ખરા કે માત્ર વોટ લેવા માટે જ આવતા હોય છે?
રેકોર્ડ મતે જીતાડ્યા છે
બિલકુલ
જી
એટલે.
જે બિલકુલ, જ્યારે GSTV દ્વારા સૌપ્રથમ કતારગામ ખાતે આવેલ દેવી ફળિયાની અંદર જ્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ રિપોર્ટિંગ કરવામાં આવી હતી ત્યારે જે રીતના લોકોએ સ્પષ્ટપણે GSTV સાથે વાતચીત કરી હતી કે મત માંગવા માટે ખાલી ફક્ત ને ફક્ત નેતાઓ અહીં આવતા હોય છે.
હમ
જ્યારે આવું ચોમાસાની અંદર પાણી ભરાઈ જતું હોય ત્યારે કોઈ પણ પ્રકારના અધિકારીઓ હોય, મેયર હોય કે પછી કોર્પોરેટર હોય કે ધારાસભ્ય, કોઈ દેખાતું નથી. આ પરિસ્થિતિ અમને ભોગવવાનો વારો આવતો હોય છે. એક જ દિવસની અંદર વરસાદ પડ્યો છે, ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે.
જી
ચાર થી પાંચ વખત ઘર સાફ કરી દીધું છે, પરંતુ અત્યાર સુધી મહાનગરપાલિકાના અધિકારી આવ્યા નથી એવું સ્પષ્ટપણે લોકોએ રોષ ઠાલવ્યો હતો.
બિલકુલ.
GSTV સાથે લોકોએ વાતચીત કરી હતી અને સ્પષ્ટપણે આક્રોશ વ્યક્ત કર્યો હતો મહાનગરપાલિકાના અધિકારીઓ અને નેતાઓ પર.
ઓકે ઓકે દક્ષેશભાઈ, જે રીતે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કહી રહ્યા છે નેતાઓ માત્ર વોટ માંગવા માટે આવે છે, અમારી હાલાકીને જોવા માટે, અમારી મુશ્કેલીને જોવા માટે નથી આવતા હોતા.
જી.
અન્વી, એક ઉદાહરણ આપું. સત્તાધીશો એટલા માટે એકદમ બેફિકર થઈ જાય છે. બે હજાર છમાં સુરતમાં જે પૂર આવેલું ત્યારે ગુજરાતના જળમંત્રી એમણે જ્યારે ઉકાઈ ડેમના એન્જિનિયરોએ વારંવાર બે દિવસથી વોર્નિંગ આપી કે પાણી છોડો નહીતર સુરતનું આવી બનશે, ત્યારે એમણે એવું કીધેલું કે એક ઇંચ પાણી નહીં છોડું.
હમ
અને પછી સુરતની જે દશા થઈ એ તો કંઈક કેટલાય જન્મોના પુણ્યો કંઈક ભેગા થયા હશે તો લોકો બચી ગયા, બાકી આખું સુરત પાણીમાં છેક વીસ ફૂટ સુધી, જે આઠ આઠ ફૂટ સુધી હતું.
હમ ઓકે
એ પછી આઈડિયલી જે તમે પૂછ્યું કે સત્તાધીશોને પાઠ ભણાવવાનો, એના બદલે આવા જવાબ આપનાર મંત્રી સુરતમાં આખા ગુજરાતમાં હાઈએસ્ટ લીડથી જીતે છે.
હમ હમ
એટલે પછી લોકોએ પણ પોતાની જે પસંદગી છે એના આ પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડે. This is my answer.
બિલકુલ, ચોક્કસ. એટલે જે પરિસ્થિતિ અત્યારે સુરતમાં લોકોની થઈ છે, સવારથી GSTV જે વિસ્તારો બતાવી રહ્યું છે, આ સંવાદદાતા સાહિલ છે, અલગ અલગ સ્થળોએ પહોંચી રહ્યું છે, લોકોના ઘરોમાં પાણી છે, લોકોના માલસામાનને નુકસાન થયું છે, એ ગરીબ વર્ગની બહાર કોણ આવશે?
હું હું એટલા માટે જ કહું છું કે સત્તાધીશોની સાથે સાથે I am sorry to say એક એવરેજ ઇરિસ્પોન્સિબલ અને ભાટાઈ કરતું મીડિયા પણ એટલું જવાબદાર છે.
નેતાઓ નહીં આવે તો કોણ આવશે?
અત્યારે આટલી ભયંકર ત્રાસદી થઈ છે આખા ગુજરાતમાં અને ક્યાંક બેઠા બેઠા જર્નાલિઝમના સિદ્ધાંતો ઉપરના સેમિનારો અને વાર્તાલાપોમાં ટોચના જર્નાલિસ્ટ અત્યારે બેઠા બેઠા મંત્રણાઓ કરી રહ્યા હોય. It is a moral duty કે to take the call on yourself. હું એવું માનું છું કે આ એવી પળ છે કે તમારે જેને જે ભાષામાં કહેવું પડે એને સાબદા કરવા માટે કહેવું પડે. એ બંધ સેમિનારનો વિષય નથી, આ બંધ હોલનો વિષય નથી. એટલે અને સત્તાધીશોની વાત કરીએ તો ફરીથી એ જ કહું છું કે જ્યાં સુધી પ્રજા એમના મનમાં સબકોન્શિયસ ફિયર ઊભો નહીં કરે કે જો તમે આવી સ્થિતિમાં અમને મળવા પણ ના આવ્યા તો તમારી ડિપોઝિટ પણ જશે, ત્યાં સુધી આ સ્થિતિ રહેવાની છે.
હમ હમ હમ
અને હું તો એ કહું છું કે જ્યારથી તમે જર્નલિઝમ જોઈન કર્યું ત્યારથી દર વર્ષે pre monsoon plan, disaster management, એકની એક પ્રેસ કોન્ફરન્સમાં એકના એક મોટા મોટા વાક્યો અને એકના એક પછી પહેલા વરસાદના દ્રશ્યો.
બિલકુલ. હમ હમ પોકળ સાબિત થાય છે. બિલકુલ બિલકુલ. હમ બિલકુલ. જે રીતે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોતી હોય છે ચોમાસા પહેલા, લગભગ આપણે ગુજરાતની વાત કરીએ એક જૂન સુધી આ જે કામગીરી છે તે પૂર્ણ કરવાની હોય છે લગભગ એમ, કારણ કે પંદર જૂન પછી ચોમાસું બેસતું હોય છે, બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે. એમાં ચોમાસા પહેલા નવા રસ્તા બનાવવાની કામગીરી કરવાની હોય છે. પરંતુ અફસોસ દક્ષેશભાઈ, આજે દ્રશ્યો પણ જોવા મળ્યા સુરતમાં, ભર ચોમાસામાં તંત્રના જે અધિકારીઓ હતા તે રોડ બનાવી રહ્યા હતા, રોડને થીંગડા મારી રહ્યા હતા, એવા પણ દ્રશ્યો જોવા મળ્યા.
અન્વી, કોઈ પણ ડેવલપમેન્ટ એ welcome છે, પણ સરકાર જે કંઈ જે કંઈ પણ કરે એને માસ્ટર સ્ટ્રોક ગણાવી અને એના વખાણ કરાવનારા તત્વોને એનો અંદાજ નથી.
હમ
તમે અમદાવાદ પૂર્વની વાત કરો, હાટકેશ્વરમાં સર્કલ છે, ત્યાં ચોમાસાના ચાર મહિના એક કે એક માણસ, એટલે માનો કે ત્યાંની ચાર લાખ વસ્તી છે, એક કે એક માણસે ચાર મહિના ફફડતા ફફડતા કાઢે છે કે જો આ વરસાદ આવ્યો, પાણી ભરાયું તો અમારા અનાજનું, જમીન એટલે ફર્સ્ટ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર ઉપરના ફર્નિચરથી લઈને તમામ વસ્તુઓનું શું થશે.
હમ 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 હમ
અને બીજું કે આવું જ્યારે અનાજ પલળી જાય છે, ફર્નિચર પલળી જાય છે, દર વર્ષે આટલું નુકસાન થાય છે. અને આયરની એ છે અથવા તો ટાયરની કે ઇન્સ્યોરન્સ કંપનીઓ ઘણીવાર આવા કેસમાં, ઘણીવારની મોટે ભાગે હાથ ઊંચા કરી દે છે કે અમે થોડો વરસાદ પાડ્યો તો, આવા પણ જવાબો મળ્યા છે.
હમ હમ okay okay.
અને કાં તો પછી એ લોકો પાસે જે ઇન્સ્યોરન્સની જે શરતોની જે ફૂદડીઓ હોય છે ને, એ ફૂદડીઓ બહુ ભયાનક હોય છે.
હમ
તમે આ ફૂદડી જોઈ હતી કે સામટો છ ઇંચ વરસાદ આવશે તો તમને કંઈ નહીં મળે, ફૂદડી વાંચી હતી તમે?
condition apply. જી. હમ બિલકુલ.
એટલે આ ફૂદડીઓ બહુ ભારે છે. એટલે આવી સ્થિતિમાં બહુ ખરાબ સ્થિતિ છે. આપણી સાથે આપણી સાથે શેલાથી આપણા પ્રતિનિધિ વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. સવારથી એ સવારથી આનું કવરેજ કરી રહ્યા છે અને અને શીલતથી પ્રવીણ પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેને હું પૂછીશ, ખાસ તો વિરેન્દ્ર, તમે સવારથી વરસાદમાં જે રીતે કવરેજ કરી રહ્યા છો ત્યાંના પ્રશ્નો અને લોકોનો આક્રોશ, ફ્રસ્ટ્રેશન અને અબોવ ઓલ સત્તાતંત્ર કયા ઇનિશિયેટિવ કે કયા પગલાં લેવાના પ્રયાસ પણ કરી રહ્યું છે?
વિરેન્દ્ર, અવાજ આવે છે?
બિલકુલ દક્ષેશજી, આપને જણાવીશ તો વહેલી સવારથી જ અમદાવાદ શહેરની બિલકુલ દક્ષેશજી, અમદાવાદ શહેરની અંદર અવારનવાર જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે શહેર કોર્પોરેશન હોય, સત્તાધીશો હોય, તેમની પોલ ખુલી ખુલવા પામતી હોય છે.
હા.
ત્યારે અવારનવાર હાલ GSTV ની ટીમ શેલા વિસ્તારમાં છે ને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે અનેક રહીશો હોય તેમને અનેક પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે, રાહદારીઓ છે તેમને તકલીફ પડતી હોય છે, કારણ કે જે પોસ્ટ વિસ્તાર ગણાતો હોય છે, બોપલ છે, શેલા છે, શીલજ છે, અનેક વખત તેમના દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે અને રજૂઆત કર્યા બાદ પણ સત્તાધીશોનું પેટનું પાણી ના હલતું હોય તેવું જણાઈ આવતું હોય છે. અનેક વખત રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું. તેમની જે સમસ્યાઓ છે તેનો નિકાલ સત્તાધીશો દ્વારા તો નથી આવ્યો, પરંતુ GSTV દ્વારા તે મુહિમ ઉઠાવવામાં આવી છે ને એ બહેરા સત્તાધીશો છે તેમના સુધી આ વાત પહોંચાડવી છે. અનેક વખત આપે રજૂઆત કરી, પરંતુ કામના માથે એક મીંડું જોવા મળતું હોય છે.
અ, અમે લોકોએ અહીંયા અત્યાર સુધીમાં ઓડા, એએમસી અને પોલિટિકલ પાર્ટીઓને ખૂબ બધી રજૂઆત કરી ચૂક્યા છીએ. બધી જગ્યાએ લેખિતમાં બી રજૂઆત કરી છે, એઝ વેલ એઝ અમે વર્બલી પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. પણ તમે આ જોઈ શકો છો, આજની બી કન્ડિશન, અમે પાંચ દિવસ પહેલાં બી બધી રજૂઆતો ફરીથી કર્યા હતા. અત્યારે બી એઝ it is અહીંયાની કન્ડિશન એઝ it is છે. અમે લોકોએ એ પછી અમને થોડા ટેમ્પરરી સ્ટેપ ઉઠાવ્યા હતા, બટ ટેમ્પરરી સ્ટેપ ઉઠાવ્યા એ છતાં બી અહીંયા પાણીનો ભરાવો જે છે એનો કોઈ નિકાલ આવતો જ નથી.
બિલકુલથી પાણીનો નિકાલ નથી આવતો. GSTV તે તમામ ચિતાર બતાવવાની કોશિશ કરી રહ્યું છે. GSTV તે દર્શકો છે, રહીશો છે, તેમની વાત જે છે તે સરકાર બહેરી, મૂંગી અને જે આ સત્તાધીશો એસી ચેમ્બરમાં નિર્ણય લેતા હોય છે તેમના સુધી પહોંચાડવાનું છે. એસી ચેમ્બરમાં નિર્ણય લઈ લીધા, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર આવીને જ્યારે કામગીરી કરવાની હોય છે તે કામગીરી નથી કરવામાં આવતી. અન્ય રહીશો છે તેમની સાથે વાત કરીશું. અનેક વખત આપે રજૂઆત કરી છે, પરંતુ કામના માથે મીંડું તો જોવા મળી રહ્યું છે. અને ક્યાં ક્યાં રજૂઆત કરી, કેવા પ્રકારના જવાબ આપવામાં આવતા હતા?
જવાબમાં તો એ જ છે કે થઈ જાય, થઈ જશે એવું બધું જ કહે છે, પણ તમે જોઈ શકો છો આમાં તો કંઈ થાય એવું લાગતું છે નહીં.
કેટલી વખત રજૂઆત કરી?
ઘણી વખત રજૂઆત કરી છે, કેટલી વાર, બે વાર ગઈ, બે વાર ગયા છે બધા, એએમસી ઓડામાં ગયા હતા, પંચાયતમાં ગયા હતા, પણ તમે જોવો છો કંઈ છે તો નહીં. ટેમ્પરરી સોલ્યુશન આપી દીધું છે, બસ પછી થઈ ગયું.
ઓડામાં જવામાં આવ્યું, પંચાયતમાં જવામાં આવ્યું, પરંતુ કામગીરી નથી કરવામાં આવતી, રજૂઆત કરવામાં આવી રહી છે.
હા, થઈ ગયું ભાઈ હવે. કામ થઈ જાય.
અન્ય છે તેમની સાથે વાત કરીશું. કેવા પ્રકારની તમને તકલીફ પડી રહી છે, શું શું તમને નુકસાન અહીંયા, કારણ કે રોડ રસ્તા બનાવવાની વાત કરવામાં આવી છે, વિકાસની વાત કરવામાં આવી રહી છે, વિકાસ તમને નજરે પડી રહ્યો છે?
અમે લોકોએ અહીંયા આવ્યા પછી આ આજુબાજુવાળાના બિલ્ડર્સના પ્રોબ્લેમના વજહથી અમારા અમારા રોડ, અમારા રસ્તા, પાણી, ડેન્ગ્યુ, બધી જ ટાઈપની તકલીફ અમને પડી રહી છે. એ લોકોનું છોડેલું પાણી અમારી બિલ્ડિંગની અંદર આવતું રહ્યું છે. અમારા બીમારીઓ, અમારા બિલ્ડિંગમાં કેટલા કેસીસ ડેન્ગ્યુના થઈ ગયા આજે. અમારી અમારા રસ્તા ઉપરથી અમારા છોકરાઓના એક્સિડન્ટ થાય છે, પડી જાય છે, રોડ તૂટી ગયા છે. જ્યારે અમે અહીંયા બિલ્ડિંગમાં ઘર બન લીધું હતું, પરચેસ કર્યું હતું, ત્યારે આ જે રોડની જે કન્ડિશન હતી ને, એ રોડ જોઈને અમે લીધું હતું કે ના, અહીંયા ડેવલપમેન્ટ સરસ છે.
હા
હવે હવે એ જ રોડ જુઓ તમે, એમાં નથી કશું ડેવલપમેન્ટ થયું. ઉલટાનો જે રોડ હતો ને એ તૂટી ગયો છે, જસ્ટ because કે આ બિલ્ડરના મોટા મોટા ખટારા, મોટા મોટા ટ્રક બધું લઈને અહીંયા આવીને ડમ્પ કરે. એ લોકોનું જે પાણી છે એ રોડ ઉપર ડમ્પ કરે. એ રે એ લોકોને વ્યવસ્થા, આ બીજા બધા ખાલી પ્લોટ છે એમાં પાણી નાખો, કાંઈ બીજી વ્યવસ્થા કરો પાણી નાખવાની, પણ રોડ ઉપર શું કામ લાવો છો? એ રોડવાળું ગંદુ પાણી અમારું અહીંયા અંદર આવવાનું સોસાયટીમાં, એ ગંદુ પાણી લઈને અમારે ડમ્પ કરીને એવા જગ્યામાં રહેવાનું, આટલા મોંઘા ફ્લેટ લીધા પછી આટલી અગવડ ભોગવવાની.
રાજ્ય સરકાર દ્વારા, સત્તાધીશો દ્વારા તો તેવું કહેવામાં આવી રહ્યું છે કે રાજ્યની અંદર અમદાવાદથી ગાંધીનગર સુધી વિકાસ કરવામાં આવ્યો. તમને વિકાસ નજરે પડ્યો ખરી?
અમને કોઈ જ જાતનો વિકાસ અહીંયા નજરે નથી પડતો. ખોટી વાત છે.
વિકાસની વાત ખોટી કહેવામાં આવી રહી છે સત્તાધીશો દ્વારા. GSTV નથી કહી રહ્યું, અહીંના જે રહીશો છે તે કહી રહ્યા છે કે વિકાસ એ ખોટી વાત કરવામાં આવી રહી છે.
વિરેન્દ્ર
પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હતી, પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવ્યા, તે આપને કયા પ્રકારે નજરે પડી રહ્યું છે કે પ્રી મોન્સૂન પ્લાન સક્સેસ હોય?
વિરેન્દ્ર વિરેન્દ્ર વિરેન્દ્ર
ના, નથી. અને તમે આજ કદાચ સાંભળ્યું હશે કે વાસણા બેરેજનું દરવાજાનું રિપેરિંગ કે જે મેન્ટેનન્સ હોય ફર્સ્ટ જૂન પહેલાં થઈ જવું જોઈએ. આજે ત્યાંના જ ધારાસભ્યએ રજૂઆત કરી છે કે આ વસ્તુ નથી થઈ તો શું કરવાનું?
હા હા
હવે ઇટસેલ્ફ જ આ કહે છે ગવર્મેન્ટનું ટોટલ ફેલિયર છે.
વિરેન્દ્ર, હું તમારી પાસે ફરીથી આવું છું.
અને
આપણે પહેલા અત્યારે પ્રવીણ સાથે વાત કરીએ. પ્રવીણ, આપણે બે વર્ષ પહેલા ભારતનો વિકાસનો આ કંઈક એવો પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો કે આપણે ઇકોનોમીમાં ઇંગ્લેન્ડને પછાડ્યું અને અબોવ ઓલ સિંગાપોરથી પણ આપણે આગળ જતા રહ્યા. તો આ સ્થિતિમાં આ સ્થિતિમાં પ્રવીણ, તમને અત્યારે શીલજમાં ઇંગ્લેન્ડ કે સિંગાપોરના કોઈ નાગરિકો ત્યાં આવ્યા હોય અને વાટકીમાં અત્યારે આપણી પાસે ભીખ માંગતા જોવા મળી રહ્યા છે?
સાહેબ, સીધા ફૂલ ફ્રેમ દ્રશ્યોથી જ શરૂઆત કરીશ, કેમ કે વન વે છે તો આ પરિસ્થિતિમાં આ જોવો છો, પાંચ ટ્રિલિયન ઇકોનોમીમાં સીએમ નો વિસ્તાર છે અને સીએમ ના વિસ્તારમાં, પોસ્ટ વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ છેલ્લા પાંચ કલાકથી છે. દોઢ ઇંચ વરસાદ વરસ્યો નથી અને જે પ્રકારની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, પાંચ ટ્રિલિયનની ઇકોનોમી સામે અમદાવાદમાં જે ટેક્સ પેયર છે, પ્રામાણિકતાથી કમાઈને ટેક્સ ભરે છે, તેની વેલ્યુ પાંચિયા બહાર કરી નાખી છે. ઘણી બધી કાર બગડી છે. આ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના ઘરથી માત્ર અડધો કિલોમીટર દૂર આવેલો વિસ્તાર છે. જે મહિલાઓ આવી રહી છે કે ફોર વ્હીલ જે જઈ રહી છે, આપ જોઈ રહ્યા છો આ તળાવ છે.
હજાર અગિયારસો કરોડના ખર્ચે અમદાવાદના તમામ તળાવો ઇન્ટરલિંક કરીને પાણી ભરવાની વાતો કરે છે અને એ તળાવો કોરા રહે છે. અને ચોમાસામાં સામાન્ય વરસાદમાં જ જો સામાન્ય રસ્તાઓ તળાવ બની જાય તો આ કયા પ્રકારનું ટાઉન પ્લાનિંગ? દક્ષેશભાઈ, ઘણા બધા ગંભીર સવાલો છે. એવું લાગે છે કે અમદાવાદમાં ટાઉન પ્લાનિંગ છે સરકારી ઓફિસોમાં નહીં, બિલ્ડરની ઓફિસોમાં થાય છે. એક સામાન્ય ઉદાહરણ દેખાડું, કેચપીટ એક વર્ષમાં કેટલી વખત સાફ થાય છે, પેલો વસ્તુ એ. બીજી વસ્તુ, આજે સામાન્ય બધી જગ્યાએ આ સ્થિતિ છે, એવું નથી કે અહીંયા આ સ્થિતિ છે. સામે જે ખુલ્લી જગ્યા છે, કોર્પોરેશન બિલ્ડર સાથે મળીને ગાર્ડન બનાવી રહી છે. તમે હાઇટ જોશો, લેવલ કેટલું ઊંચું છે. હવે પાણી ભરાશે જ, પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. અને મુખ્યમંત્રીનો વિસ્તાર છે, શીલજ ચાર રસ્તાથી લઈને રિંગ રોડ થી માંડીને તમામ જગ્યાએ આ પ્રકારની સ્થિતિ છે. ઘણી બધી ગાડીઓ ખરાબ થઈ છે, બગડી છે. તમે થલતેજ તરફથી આવો અથવા શીલજ ગામ તરફ જાઓ અથવા બોપલ તરફથી આવતા હોય, સાહેબ કોઈ ગેરંટી નથી. આ પોતાના રિસ્ક ઉપર પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. હવે ઢાંકણું ખુલ્લું છે કે નહીં ગટરનું, ભૂવો પડેલો છે કે નહીં, એ એ પ્રકારની તમામ પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે. હવે તમે વિચારો, આપણે પાંચ ટ્રિલિયનની ઇકોનોમીમાં આપણે અમદાવાદના પોસ્ટ વિસ્તારમાં ઊભા છીએ.
પ્રવીણ
પાંચ વર્ષથી અમદાવાદ કોર્પોરેશનમાં ભરેલો સાહેબ વિસ્તાર છે અને આ સ્થિતિ છે.
પ્રવીણ પ્રવીણ કોર્ટ વિસ્તારની તો આપણે વાત કરીએ તો અદ્ભુત વાત છે, પણ એ પહેલા એ કહું કે મેં એવું સાંભળ્યું કે શીલજના શીલજ બ્રિજ પાસેના જે પાંચસો થી હજાર ફ્લેટ કે છે બંગલા, ત્યાં આગળ બપોરની એક વાગ્યાની લાઇટ પણ નથી ને કોઈ રિસ્પોન્સ પણ નથી.
સાહેબ, યુજીવીસીએલ ની બલિહારી છે, સોરી એમજીવીસીએલ ની, જીઈબી ની, કેમ કે ત્યાં પણ સરકારી તંત્ર છે. એક તો લાઇટ નથી, ઉપરથી ઘણા બધા સાહેબ પૂર્વ મંત્રીઓથી માંડીને નેતાઓના ઘર પણ છે, તે પણ હાલાકી અનફોર્ચ્યુનેટલી ભોગવી રહ્યા છે. હવે આ પરિસ્થિતિમાં આજે વોર્ડ આવે છે સાહેબ, અહીંયાથી માંડીને જે રોડ રસ્તાના કામ પાકા ટકાટક થયા છે, પણ આ બધી તરફ અડધી જગ્યાએ રોડ ખોદેલા છે. જે રિંગ રોડ છે બંને સાઈડ જે બ્રિજ બનવાનો છે, એવી પણ ચર્ચા થઈ રહી છે કે ત્યાં પણ વૃક્ષો કપાશે. જે GSTV મુહિમ ચલાવી હતી પાંજરાપોળ અને કિસ્સામાં, તો એના માટે રોડ ખોદી નખાયો છે પંદર દિવસ પહેલા. તમે વિચારો, ચોમાસાના પંદર દિવસ પહેલા રોડ ખોદી નખાયો. સામે જે રોડ છે એ લેવલ એ લેવલ જુઓ તમે, આ ગાડીઓ બંધ પડેલી છે સાહેબ. આ સૌથી મોટું ઉદાહરણ છે, આ ગાડીઓ બંધ પડેલી છે.
પ્રવીણ જી બિલકુલ બિલકુલ, ઘણા બધા વાહનો અટવાયા છે, ઘણા બધા લોકો અટવાયા છે.
હા
પ્રવીણ, કોઈ પણ વ્યક્તિ પોશ વિસ્તારમાં એટલા માટે રહેવા આવતો હોય છે કે તેમને બધી પ્રકારની સુવિધાઓ મળે, પરંતુ અહીંયા તો ચિત્ર કંઈક અલગ જ છે. સિંધુ ભવન રોડ જુઓ, એસજી હાઈવે જુઓ, શીલજ જુઓ, આ તમામે તમામ સ્થળોએ અત્યારે વરસાદી પાણી ભરાયા છે, લાઇટ નથી, લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
સાહેબ, નવી ટીપી ખોલી દો, બિલ્ડરને અનુમાનિત તમે તમામ નિયમો બનાવી દો,
બિલ્ડર પોતાની સ્કીમ ખડકી દે, બસ ત્યાંથી કોર્પોરેશનનું કામ પૂરું થઈ જાય છે. અને એવું લાગે છે કે જે અમદાવાદનું ટાઉન પ્લાનિંગ કે અમદાવાદ કોર્પોરેશન જે જાણે કે બિલ્ડરોના ખિસ્સામાં છે.
પ્રવીણ.
અને તમે સિંધુ ભવનની વાત કરી, સિંધુ ભવનથી માંડીને દક્ષેશભાઈ જે સિંધુ ભવનની વાત કરી રહ્યા છે, સિંધુ ભવનમાં તો આપણે વર્ષોથી જોઈએ છે, જ્યારથી રોડ બન્યો છે ત્યારથી પાણી ભરાવાની સમસ્યા છે, વોટર લોગિંગની સમસ્યા છે.
જી
સાહેબ, સૌથી ચિંતાજનક વાત તો એ છે કે સિંધુ ભવન રોડ જ્યાં રિંગ રોડ પર જ્યાં એન્ડ થાય છે, પૂરો થાય છે, અથવા તો રાજપથ રોડ જ્યાં પૂરો થાય છે, એ બંને રોડમાં રિંગ રોડની હાલત સાહેબ કમરડૂબ પાણીમાં છે અને એ પાણીનો નિકાલ સાહેબ પંદર પંદર દિવસ સુધી થતો નથી. આજની તરીકે યક્ષ પ્રશ્ન છે. તો આ સ્થિતિ છે દક્ષેશભાઈ, આમાં કોના વખાણ કરવા? કેમ કે અહીંના અધિકારીઓ કે વોર્ડના જે સત્તાધીશો છે, જો સીએમના વિસ્તારમાં છ છ કલાક સુધી પાણી ન કાઢી શકતા હોય અથવા તો કેચપીટનું ગટરનું ઢાંકણું ઊંચું ન કરી શકતા હોય, તો પછી આમ જનતા કે અમદાવાદના અન્ય વિસ્તારો તો રામ ભરોસે છે.
પ્રવીણ પ્રવીણ અમદાવાદનો સૌથી પૈસાદાર સુખી પ્રોજેક્ટ થયેલો બિલિયનર સ્ટ્રીટથી લઈને શેલા શીલજનો વિસ્તાર, કે જ્યાં એવું કહેવાય કે આર્થિક રીતે અમદાવાદના સૌથી પાવરફુલ લોકો રહે છે, એ પોતે બબ્બે ત્રણ ત્રણ ફૂટ પાણી ચોમાસામાં રહેતા હોય તો હાટકેશ્વરના સામાન્ય માણસની તો શું વાત કરવી? આ ઘસાઈ ગયેલી કરોડરજ્જુવાળી પ્રજા પાસેથી બહુ અપેક્ષા રાખવી ઓછી છે, ખોટી છે. અને શહેરના કોટ વિસ્તારની વાત કરી તો હું તો જુદી રીતે કહીશ કે છસો વર્ષ પહેલાના એ વખતના પ્રિમિટિવ એન્જિનિયરોની જે ડિઝાઇન હતી કે શહેરનો સૌથી ઊંચો ટોપોગ્રાફિકલ એરિયા જોઈને તે અમદાવાદ વસાયું હતું.
બિલકુલ. હમ હમ
આટલા વરસાદમાં અન્વી કોટ વિસ્તારમાં કોઈ દિવસ પાણી ભરાતું નથી.
બિલકુલ બિલકુલ, હા.
અને અત્યારે જે પ્રવીણ અને વિરેન્દ્રએ કહ્યું, અત્યારે ત્યાં જે દશા થઈ છે, બિલ્ડરને સાચવી લો, બિલ્ડર સરકારને સાચવી લે, એટલે તમે સોઇલ ટેસ્ટિંગ કર્યા વગર કે ગ્રાઉન્ડનું લેવલ જોયા વગર મંજૂરી આપી દો, બાજુમાં ઊંચા રોડ બનાવી દો અને પછી આ સ્થિતિ માટે તૈયાર રહો.
હમ હમ હમ
એટલે આપણે ઇંગ્લેન્ડ અને સિંગાપુરથી આગળ છીએ, બહુ સારી વસ્તુ છે.
હમ
બસ આ રોડ ઉપર વિરેન્દ્ર અને પ્રવીણ, બીજું તો તમે રિપોર્ટિંગ કરજો, પણ આપણે હવે સિંગાપુરને ઇંગ્લેન્ડથી આગળ છે એટલે અમારે ફરીથી કહેવાનું મન થાય છે કે આવી સ્થિતિમાં ત્યાંના રસ્તા ઉપર આ બે દેશના કોઈ નાગરિક ભીખ માંગતા દેખાય તો ધ્યાન દોરજો, આપણે આમાં લઈ લઈશું. આપ
ના સાહેબ, એક નેતાનું નામ હું ભૂલી ગયો, છેલ્લી એક નોટ, એક નેતાનું નામ ભૂલી ગયો. ભૂતકાળમાં કહ્યું હતું કે સિલજને સિંગાપોર બનાવીશું, તો આ સિંગાપોર છે,
બિલકુલ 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 બિલકુલ
બિલકુલ
આ સિંગાપોર છે.
બિલકુલ આપ આપ બંનેનો આ જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આનવી, છેલ્લે your comments very speedy.
બિલકુલ. આ જે જૂનું સ્ટ્રક્ચરની તમે વાત કરી, છસો વર્ષથી જે જૂના સ્ટ્રક્ચરો છે, એ જે સ્ટ્રક્ચર પૂર વિસ્તારમાં જે રીતે પાણીનું નિરાકરણ લાવવામાં આવે છે, એટલે પાણી ભરાવાની સમસ્યા ત્યાં જોવા નથી મળતી. એ તમામ સ્ટ્રક્ચર અને એ તમામ બાંધકામની પ્રથા જો આપણે પશ્ચિમ વિસ્તારમાં અપનાવવામાં અપ્લાય કરવામાં આવે તો કદાચ આવી પાણી ભરાવાની સમસ્યા ન સર્જાય.
એક્ઝેક્ટલી. અને છેલ્લું દર્શક મિત્રો કે મકાન લેતા પહેલા એટલું ધ્યાન રાખજો કે તમે એના એન્જિનિયર પાસે કે સ્ટ્રક્ચર સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો રિપોર્ટ લેવાની સાથે તમે એક રિપોર્ટ એ પણ જોજો કે તમારો વિસ્તાર છે અમદાવાદના કે ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં ટોપોગ્રાફિકલ મેપ એટલે હાઇટ અને ઊંડાણની દ્રષ્ટિએ કઈ જગ્યાએ છે, કારણ કે સરકાર અને સત્તાધીશો એ જોતા નથી. એમને બિલ્ડરને સાચવવા છે, બિલ્ડર એમને ફંડ આપીને સાચવે છે, તમારે જ તમને સાચવવાના છે. Get ready for that. See you again, be careful.